ઓગણીસો સુડતાલીસમાં ભારત પાકિસ્તાનના ભાગલા પછી પંજાબીઓને અડધું પંજાબ મળ્યું, બંગાળીઓને અડધું બંગાળ મળ્યું, પણ સિંધીઓને તો સિંધનો એક ટુકડો પણ ન મળ્યો. માટે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી ઘણી મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો હિજરત કરી ભારત આવ્યા. આ શરણાર્થીઓનો સમાવેશ કરવા માટે મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ, ભાઈ પ્રતાપ અને આચાર્ય કૃપલાની દ્વારા કચ્છની પસંદગી કરવામાં આવી. હૈદરાબાદના સિંધ પ્રાંતના કોંગ્રેસના કાર્યકર ભાઈ પ્રતાપે ભાગલા બાદ પાકિસ્તાનથી ભારત આવેલા શરણાર્થીઓના પુનર્વાસની કામગીરી સંભાળી લીધી.
ભાઈ પ્રતાપે કચ્છના મહારાજ વિજયરાજ ખેંગારાજ જાડેજાનો સંપર્ક સાધ્યો અને સરદાર સાહેબના કહેવા પર મહારાજે કંડલા બંદર અને અંજાર શહેર વચ્ચે પંદર હજાર એકર જમીન સિંધના નિર્વાસિતો માટે ફાળવી આપી અને સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશન લિમિટેડની સ્થાપના કરવામાં આવી.
ગાંધીજીની હત્યાના થોડા કલાક પહેલા જ ગાંધીજીને કચ્છના દીવાન તરફથી એક તાર આવ્યો. તાર મળ્યા બાદ ગાંધીજીએ જલ્દીથી ગુજરાતની મુલાકાત લેવાનો વાયદો કર્યો, પણ પ્રાણાંત સાથે વાયદો અધૂરો રહી ગયો. આ તારમાં ભારતની પશ્ચિમમાં આવેલા કચ્છના રણમાં એક નવા શહેરનો પાયો નાખવાની વાત હતી, જેનું ઉદ્ઘાટન ગાંધીજીના હસ્તે થવાનું હતું. આ નવા બનનાર નગરનું નામ સરદાર સાહેબના નામ પરથી સરદારગંજ રાખવાનું હતું. પરંતુ ઇતિહાસને કંઈક અલગ મંજૂર હતું. ગાંધીજીની હત્યા બાદ બાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ ગાંધીધામના સ્વપ્નદ્રષ્ટા ભાઈ પ્રતાપ તથા આચાર્ય કૃપલાની તેમજ મહારાજ સાહેબ સાથે અન્ય આગેવાનોએ કંડલાના ક્રિકમાં બાપુની અસ્થિઓને પધરાવી આદિપુરમાં શિવમંદિર અને ગાંધીજીના અસ્થિઓની સમાધિ બનાવી. મહાત્મા ગાંધીની આજ્ઞાથી નિર્માણ પામેલ આ શહેરનું નામ તેમની યાદમાં ગાંધીધામ રાખવામાં આવ્યું. ભાઈ પ્રતાપે તેમના માણસોને દેશભરમાં નિર્વાસિતોના કેમ્પમાં મોકલ્યા. તેઓ કેમ્પોમાં જઈને સિંધી ગીતો ગાતા, જાદુ બતાવતા અને ચાલો નવું સિંધ બનાવીએ એવા ભાષણો આપતા. આ રીતે પ્રસાર પ્રચાર કરીને નિર્વાસિતોના કેમ્પમાંથી સિંધી લોકોને અહીં લાવવામાં આવ્યા અને નવા નગરમાં વસાવ્યા. ગાંધીધામની સ્થાપના બાદ સૌથી મોટો પ્રશ્ન રોજગારીનો હતો. તેવા સમયે એસઆરસીએ કંડલા પોર્ટની જેટી અને કંડલામાં પુલ બાંધવાનો કોન્ટ્રાક્ટ સરકાર પાસેથી રાખ્યો, જેમાં દરેક નગરવાસીઓને પૂછ્યા વગર નોકરીએ રાખવામાં આવ્યા. ગાંધીધામના લોકો લોન મેળવીને પોતાના મકાન કે દુકાનો ખરીદી શકે તે માટે ઓગણીસો એકાવનમાં ભાઈ પ્રતાપે ગાંધીવાદ કોઓપરેટિવ બેંકની સ્થાપના કરી. શહેરનો ઔદ્યોગિક ક્ષેત્રે વિકાસ થાય તે જરૂરી હતો. આખા ભારતમાં કોઈને ચેમ્બર ઓફ કોમર્સ શબ્દના અર્થની ખબર નહોતી. તે સમયે ઓગણીસો ત્રેપનમાં તેમણે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની સ્થાપના કરી હતી. ગાંધીધામમાં વસવાટ કરનાર ભાવિ પેઢીમાં શિક્ષણનું સિંચન કરવા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સ્કૂલોના સમૂહ મૈત્રી મંડળની ગાંધીધામમાં સ્થાપના કરવામાં આવી. ગાંધીધામ શહેરની આયોજિત રચના થાય અને બાંધકામો પર નજર રહી શકે તથા રેગ્યુલેશન આવે તે માટે ઓગણીસો સત્તાવનમાં મુંબઈ રાજ્યના કાયદાથી ગાંધીધામ ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે જીડીએની સ્થાપના થઈ. ઓગણીસો ઓગણસાઠમાં નહેરુ કેબિનેટમાંથી Kandla free trade zone pass કરાવ્યો, જે વિશ્વનો બીજા નંબરનો અને એશિયાનો સૌપ્રથમ ફ્રી ટ્રેડ ઝોન હતો. ઓગણીસો પાસઠમાં તેનું ઉદ્ઘાટન થયું. આમ આઝાદી બાદ અસ્તિત્વમાં આવેલ આ નગરે વિકાસની હરણફાળ ભરીને બધાને આશ્ચર્યમાં મૂકી દીધા છે.